અને સનાતન ધર્મની વિજય પતાકા ચારે બાજુ લહેરાવનારું ઇસ્કોન મંદિર વિવાદમાં આવ્યું. ઇસ્કોન મંદિરના સંત સામે એક પિતાએ પોતાની દીકરીનું બ્રેઇન વોશ કર્યાનો આક્ષેપ લગાવ્યો છે. એટલું જ નહીં, હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસની અરજી પણ કરી. ત્યારે શું છે આખો મામલો? શા માટે આ વિવાદ વધી રહ્યો છે? શું થયું છે? આવો જોઈએ, જાણીએ, સમજીએ. ઇસ્કોન મંદિરના નામે શું થયો નવો વિવાદ? નિવૃત્ત આર્મી જવાને શું લગાવ્યા આક્ષેપ?
અમારી દીકરીને પાછી આપી દે.
હાઈકોર્ટમાં કેમ પહોંચ્યો સમગ્ર મામલો? પિતાથી અલગ થયેલી દીકરીએ શું કહ્યું? સમગ્ર વિશ્વમાં હરે કૃષ્ણ અને સનાતન ધર્મને વિશ્વમાં ગુંજતો કરનારું ઇસ્કોન મંદિર હાલમાં વિવાદમાં આવ્યું છે. આ વિવાદનું કારણ દીકરીના એક પિતાએ કરેલા ગંભીર આક્ષેપ છે.
અમારી દીકરીને પાછી આપી દે.
અમદાવાદ ઇસ્કોન મંદિર સામે નિવૃત્ત આર્મી જવાને પોતાની દીકરીનું બ્રેઇન વોશ કરીને કોઈ વ્યક્તિ સાથે લગ્ન કરાવી દીધાનો પણ આરોપ લગાવ્યો છે, જેના કારણે આખો વિવાદ હાઈકોર્ટમાં પહોંચ્યો. સૌથી પહેલા તો દીકરીના પિતાના આક્ષેપ, તેમની માગણી સાંભળી લો.
અમારી દીકરી પાંચ મહિનાથી એમને ફોન વોન કંઈ નથી, ફોન વોન સબ બંધ કરી દીધા છે. અમારા ફોન કંઈ લાગતા નથી. અમે બહુ કોશિશ કીધી, બીજા ફોનથી કીધા નથી લાગતા. અમને બધી જગ્યાએ બ્લોક લિસ્ટમાં નાખી દીધા છે. ઓર અમારી દીકરી અત્યારે બે ફોનમાં છે ને એ બી ખોટા સાચા વિડીયો બનાવે બનાવે ને અમને સમાજમાં બધી જગ્યાએ બદનામ કરે છે. ને તમે કે ઇસ્કોનવાળાને સામે ન લડી શકો ને વધારે કરશો તો તમે કંઈ બીજું કંઈ કરવું પડશે. અમારી દીકરીને પાછી આપી દે ને અમારા પૈસા ને મારું દાગીણું પાછી આપી દે.
કેટલા લઈ ગયા?
ત્રણ લાખ બાસઠ હજાર રોકડા ને ત્રેવીસ ચોવીસ તોલા સોનું લઈ ગયા ને દીકરી જોડે જ બધું કારોબાર હતું.
તો સાંભળ્યું તમે, આ એ દીકરીના પિતા છે કે જેમને દીકરી તેમને છોડીને જતી રહી છે. પિતા સાથે દીકરી હવે કોઈ સંપર્ક કરતી નથી. ઇસ્કોન મંદિરના પરિચયમાં આવ્યા બાદ છેલ્લા છ માસથી દીકરીની કોઈ ભાળ નથી, જેના કારણે જ પિતાએ હાઈકોર્ટમાં અરજી કરી. જો કે આ કેસમાં હવે નવો જ વળાંક આવ્યો. ગુમ થયેલી દીકરી તેના પતિ સાથે સામે આવી. વિડીયો સંદેશમાં તેને પોતાના પિતા પર માર મારવાનો પણ આરોપ લગાવ્યો.
सो, मैंने अपनी मर्ज़ी से शादी की है और मैं बहुत ज़्यादा खुश हूँ इस शादी में। सत्ताईस को मैं खुद अपनी मर्ज़ी से अपने घर से निकली थी और ये जो मेरे पेरेंट्स कंप्लेन लिखवा रहे हैं, जो भी पुलिस स्टेशन में उन्होंने कंप्लेन लिखवाई कि मैं कुछ लेकर भागी हूँ ये सब, तो मैं बाय फ्लाइट आई हूँ। तो आप चाहो तो वहाँ पे चेकिंग में देख सकते हो कि मैं क्या क्या लेकर गई थी क्या नहीं। वहाँ पे ऑलरेडी सारा फुटेज वगैरह सब कुछ होगा, रिकॉर्डिंग वगैरह सब मिल जाएगी आपको आराम से। और दूसरी चीज़ ये है कि वो मतलब मई लास्ट में उन्होंने मुझे बहुत ज़्यादा मारा और पीटा था, जो मैं एक हेल्प के कारण मैं अपने फ्रेंड के घर चली गई थी और वहाँ से भी वो मुझे कैसे भी करके वापस लेकर आ गए थे। और वापस लाने के बाद घर पे सेम चीज़ स्टार्ट हो गई थी कि तुम्हें मार देंगे, पीट देंगे, ज़बरदस्ती तुम्हारी शादी करा देंगे, तुम्हारे साथ कुछ भी कर सकते हैं हम। अपनी अपनी सेफ्टी को देखकर मैं वहाँ से निकली हूँ और मैं इस, इस शादी में बहुत खुश हूँ क्योंकि मैंने अपनी मर्ज़ी से की है।
દીકરીના પિતા ઇસ્કોન મંદિર પર આક્ષેપ લગાવીને દીકરી ગુમ હોવાનો આક્ષેપ લગાવી રહ્યા છે. બીજી તરફ તેમની ગુમ દીકરીએ વિડીયો સંદેશમાં સ્પષ્ટતા કરી છે કે તેને લગ્ન કરી દીધા છે અને પોતાના પિતા સામે તેને માર મારવાનો પણ આરોપ લગાવ્યો. હવે મામલો હાઈકોર્ટમાં છે, ત્યારે શું થશે તેના પર વકીલોનું શું કહેવું છે તે પણ તમે જાણી લો.
જો દીકરી અનફેવર કરતી હોય, જો દીકરી એવું કહે છે વિડીયો પ્રમાણે, એ વિડીયો અત્યારે મને પણ આપણા મીડિયા મિત્રોએ મને બતાવ્યું, યુવતી સ્પષ્ટપણે કહે છે કે ભાઈ હું મારી રાજી ખુશીથી ગઈ છું ને રાજી ખુશીથી લગ્ન કરેલા છે, તો એવા સમયમાં સ્પષ્ટ થઈ જાય છે દૂધનું દૂધ પાણીનું પાણી. એટલે પછી આવનારી જે હિયરિંગ છે નવ તારીખે, ત્યારે મેટર ડિસ્પોઝ ઓફ થઈ જશે. જી.
તો હવે તમે આખા વિવાદમાં જે ઇસ્કોનનું નામ આવ્યું છે તે ઇસ્કોન મંદિરે પણ પોતાનું નિવેદન આપ્યું. Zee ચોવીસ કલાક સાથે ઇસ્કોન મંદિરના કમ્યુનિકેશન ડાયરેક્ટર હરેશ ગોવિંદાસે જણાવ્યું છે કે ઇસ્કોન પર લાગેલા તમામ આક્ષેપ ખોટા છે. મંદિરને બદનામ કરવા માટે આ તમામ આરોપો લગાવ્યા છે, પરંતુ સત્ય એ છે કે ઇસ્કોનને આમાં કંઈ લેવા દેવા નથી.
આક્ષેપો જે છે એનું કોઈ તથ્ય છે નહીં. સાથે સાથે જેના નામ મેં વાંચ્યા, જેની પર કમ્પ્લેન કરેલી છે, એ બધા ગૃહસ્થ ભક્તો મંદિરની બહાર રહે છે. આ મંદિરના કોઈ બી ભક્તોનું આમાં કોઈ સંકળાયેલા છે જ નહીં. એમાં લખ્યું છે પૂજારી છે ઇસ્કોનના, કોઈ કોઈ પૂજારી એમાં ઇન્વોલ્વ નથી. એ તો બહારના ગૃહસ્થ ભક્તો છે જે કદાચ એમના સંપર્કમાં આવ્યા છે ને એ એમની સંપર્કમાં હતા. અને જ્યાં સુધી મને જેટલી માહિતી મળી છે તે પ્રમાણે એમના ડોટર જે છે એ ઘર છોડીને નીકળી ગયા છે અને એમને મેરેજ બી કરી લીધા છે, I think, right? સો એમાં મને નથી ખબર પડતી કે ઇસ્કોનને શું લેવા દેવા છે આમાં આટલું અને કેમ એ ઇસ્કોન પ્રત્યે આવા સ્ટેટમેન્ટ એમના ફાધરે આપ્યા છે. ખાસ કરીને આક્ષેપ મૂક્યા છે અમારી ઉપર કે તમે એને અહીંયા ડ્રગ્સ આપતા હોઈએ છીએ અને મંદિરમાં રાખતા હોઈએ છીએ, એ આક્ષેપો બહુ ખોટા છે અને અમે લોકો જોઈ રહ્યા છે કે આને કઈ રીતના આગળ વધવું. અમારી ટીમ જે છે એ અત્યારે ચર્ચા કરી રહી છે. સો અમે લોકો નોર્મલી આમાં કેટલું ઇન્વોલ્વ થઈ શકીએ એટલું અમે લોકો અમને ખ્યાલ નથી આવતો એમ કે ભાઈ આમાં કેટલું અમે ઇન્વોલ્વ થવાય અમારાથી. અમારું કામ છે કે લોકો અહીંયા આવે, લોકો ભગવદ્ ગીતાના ઉપદેશોને સાંભળે, એને વાંચે અને ભગવદ્ ગીતા ઉપદેશ પ્રમાણે તેમનું જીવન જીવે. આ અમારું મેઇન ઉદ્દેશ્ય છે.
દીકરીના પિતાનો આક્ષેપ છે કે તો સામે દીકરી પણ પોતાના પિતા સામે આરોપ લગાવ્યો છે. હવે મામલો કોર્ટ સુધી પહોંચ્યો છે. દીકરીએ વિડીયો સંદેશમાં સ્પષ્ટ કહી દીધું છે કે હું મારી મરજીથી ઘરેથી નીકળી ગઈ છું, લગ્ન પણ કર્યા છે. ત્યારે કોર્ટ આ મામલે શું નિર્ણય લે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media. Sir.